ગુજરાતના દક્ષિણ છેડે આવેલ આદિવાસી બહુમતી ધરાવતો જિલ્લો એટલે ડાંગ, જ્યાં લગભગ 95% વસ્તી આદિવાસી પરિવાર વસ્તી ધરાવે છે. ડાંગ જેવા દુર્ગમ અને પછાત વિસ્તારમાં આવેલા વઘઈ અને સુબીર તાલુકાના કુલ ચાર બાળકો જન્મજાત મૂકબધિર હતા, એટલે ન તો સાંભળી શકતા ન તો બોલી શકતા. ત્યારે વઘઈ તાલુકાના ઝાવડા, કાલીબેલ અને સુબીર તાલુકાના પીપલદહાડ પીએચસી અંતર્ગત આવતા RBSK ટીમને આંગણવાડી ઉપર તેમની દૈનિક મેડિકલ તપાસ દરમિયાન આ ચાર બાળકો મૂકબધિર છે એમ જણાઈ આવ્યું હતું. જેથી વધુ સારવાર તેમજ નિદાન માટે ચારેય બાળકોને ધરમપુર ખાતે શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તપાસ દરમિયાન ચારેય બાળકોને કોક્લિયર ઇમ્પ્લાન્ટની જરૂર જણાતા ઓપરેશન માટે અમદાવાદ ખાતે સોલા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું પીએમજેએવાય અને RBSK યોજના હેઠળ નિઃશુલ્ક ઓપરેશનની સારવાર કરીને ચારે જન્મજાત મૂકબધિર બાળકોને વાણી તેમજ શ્રવણની ભેટ આપી હતી. જ્યારે લગભગ 10થી 12 લાખના ખર્ચમાં થતા આ ઓપરેશન નિઃશુલ્ક થતા બાળકોના પરિવારે જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર હિમાંશુ ગામિત, RCHO Sanjay Shah તેમજ વઘઈ અને આહવા તાલુકાના આરોગ્ય અધિકારી ડોક્ટર સ્વાતિ પવાર અને અનુરાધા ગામિત તેમજ RBSKની ટીમનો આરોગ્ય વિભાગનો આભાર માન્યો હતો. રિપોર્ટર રમેશ માલા, TAHELKA NEWS.